ભરૂચ જિલ્લામાં કોંગ્રેસ કાર્યાલય ખાતે સ્વર્ગીય અહેમદ પટેલના 75માં જન્મજયંતિ નિમિત્તે તેમની પુત્રી મુમતાઝ પટેલની ઉપસ્થિતિમાં શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો હતો, જેમના તેમની તસવીરને પુષ્પાંજલિ અર્પણ કરાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ જિલ્લાના પનોતા પુત્ર અને રાજકારણના ચાણક્ય સ્વર્ગીય અહેમદ પટેલની આજે 75મી જન્મજયંતિ છે. તેઓ જ્યારે હયાત હતા ત્યારે લોકસેવા કરવા માટે હંમેશા તત્પર રહેતા હતા, પરંતુ કોરોનાની મહામારીમાં તેઓએ આ દુનિયાને અલવિદા કહેતા રાજકારણના એક મહાન દિગ્ગજ નેતા કોંગ્રેસ પાર્ટીએ ગુમાવ્યા હતા. જોકે આજે ભલે તેઓ આ દુનિયામાં નથી, પણ તેમ છતાંય તેમની યાદો હજી લોકોના દિલોમાં તાજી છે. ત્યારે ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિએ 22મી ઓગસ્ટના રોજ તેમના 75માં જન્મ જયંતિની ઉજવણી તેમની પુત્રી મુમતાઝ પટેલની ઉપસ્થિતિમાં યોજાઈ હતી. ભરૂચ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે સ્વર્ગીય અહેમદ પટેલના ફોટાને પુત્રી મુમતાઝ પટેલ, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, શહેર પ્રમુખ હરીશ પરમાર, મીડિયા પ્રવક્તા પરિમલસિંહ રાણા, મીડિયા પ્રવક્તા નાજુ ફળવાળા, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ અનિલ ભગત, અરવિંદ દોરાવાલા સહિતના આગેવાનો અને કાર્યકરોએ ઉપસ્થિત રહીને પુષ્પાંજલિ અર્પણ કરાઈ હતી. મુમતાઝ પટેલે તેમના પિતાએ કરેલ સેવાના કામોને યાદ કરીને આજે મેડિકલ કેમ્પો સહિત સેવાના કામોનું આયોજન કરાયા હોવાનું જણાવ્યું હતું.
आज मेरे पिताजी अहमद पटेल जी की 75वीं जन्म जयंती पर हम सब मौजूद हैं कांग्रेस पार्टी कार्यालय पर उनको श्रद्धांजलि देने के लिए। और जैसा कि आप जानते थे कि भरूच क्षेत्र उनके दिल के बहुत करीब रहा है, तो उनकी याद में आज जो एक दूरदर्शी सोच थी उनकी स्वास्थ्य को लेकर इस क्षेत्र के लोगों के लिए, तो हमने सरदार पटेल अस्पताल में कुछ निःशुल्क कैंप का आयोजन किया है, स्वास्थ्य कैंप का आयोजन किया है, जिससे यहाँ के लोगों को फ़ायदा मिल सके। तो एक बहुत ही जैसे लो प्रोफाइल इंसान थे और जो चाहते थे, जो सोच थी उनकी, उसी सोच को लेकर हमने आज उनकी जन्मदिन को मनाने का फ़ैसला किया।
ગુજરાતના પનોતા પુત્ર, જેના હૈયે અમારા સૌનું હિત સમાયેલું હતું, એવા પટેલ સાહેબ જ્યારે આપણી વચ્ચે નથી, આજે એમની જન્મ જયંતિ છે 75મી. જેના ઘેર કોઈ ભેદભાવ નહોતો, ઊંચ નીચ કોઈ પણ પાર્ટીનો માણસ જઈ શકે, કોઈ પણ કાર્યકર એમને મળી શકે, આટલા મોટા નેતા હોવા છતાં પણ બધા લોકો એમને મળી શકે અને જેના હૈયે સમગ્ર લોકોનું હિત સમાયેલું હતું, એવા આપણી વચ્ચે આજે નથી. એમના માટે શબ્દો નથી અમારી પાસે. એવા દિગ્ગજ નેતા પટેલ સાહેબની આજે જન્મજયંતિ નિમિત્તે એમને શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ.